જય માતાજી મિત્રો, હું છું ઇલેશ ઠાકોરને આપ જોઈ રહ્યા છો Films Star channel. તો આજે આપણે વાત કરવાની છે ફિલ્મ થતા થઈ ગયું તાતા થૈયા. મિત્રો, નામ જ એટલું લાંબુ છે કે બોલતા બોલતા આપણી જીભ અટકાઈ જાય એવું કંઈક નામ છે, તો નામને ઇગ્નોર કરજો. સાથે મિત્રો, આજે આપણે થોડી ઘણી એના વિશે વાત કરવાની છે કે ફિલ્મ કેવી હશે. હવે મિત્રો, વાત કરીએ તો આ ફિલ્મ જે સિનેમાઘરોમાં અત્યારે ચાલે છે અને મિત્રો, ફિલ્મની વાત કરીએ તો ત્રણ ભાઈબંધ છે એ અપલમ ચપલમ કરે છે. હવે અપલમ ચપલમ એટલે ફિલ્મ જે છે એ ખૂબ સારી છે એવું તો ના કહી શકાય કે મિત્રો કોમેડી બતાવવામાં આવી છે, પરંતુ આપણને હસી આવે એવું કંઈ લાગતું નથી ફિલ્મમાં. અને તમે જોઈ જોવા જશો તો તમને થોડી બોર કરી શકશે એવું લાગી શકશે, કે મિત્રો ત્રણ ભાઈબંધો જે છે એ તમને થોડી ઘણી કોમેડી જોવા મળશે. જો તમે ફ્રેન્ડ સાથે જશો તો થોડી ઘણી એન્જોય તમે આ ફિલ્મને કરી શકશો. બાકી કંઈ ખાસ ફિલ્મમાં છે નહીં, જે આપણને પહેલાં ઘણા ફિલ્મોમાં આપણે જોઈ ચૂક્યા છે આવા બધા કોમેડી. જેમ કે મિત્રો, તમે જોઈ લો હાહાકાર જે ફિલ્મ છે આવી હતી એ ખૂબ સરસ ફિલ્મ હતી, એ તો થોડી ઘણી આપણને કોમેડી લાગતી હતી, પણ આ ફિલ્મ જે છે થોડી ઘણી આપણે નિરાશ કરે એવી ફિલ્મ છે. એટલે એવું નથી કહેતો કે ખરાબ ફિલ્મ છે, પરંતુ મિત્રો તમે ફ્રેન્ડ સાથે જશો તો તમને થોડી મજા આવશે. અને હકીકતમાં મિત્રો કહું ને તો હવે બે હજાર છવ્વીસમાં ઘણી બધી ફિલ્મો અવનવી આવવાની થઈ છે, ભારે ભારે એટલે કે જોરદાર જોરદાર ફિલ્મો બને છે, નવા નવા ટોપિક ઉપર ફિલ્મો બને છે. તો આવી એકને એક સ્ટોરી મિત્રો જો આવતી રહેશે તો ફિલ્મ ફ્લોપ જશે. આ મારું કહેવું છે મિત્રો, તમારું શું કહેવું છે તો ખબર નથી. તમને ફિલ્મ ગમી પણ શકે છે, મને એટલી બધી ગમી નથી ફિલ્મ. જોવાલાયક છે, હા, એકવાર એન્જોય કરે કરીએ. તમારે જો ટાઈમ પાસ કરવો હોય સિનેમાઘરોમાં જઈને તો તમે આ ફિલ્મ જોઈ શકો છો, બરાબર છે. અને બીજી વાત કે મિત્રો ઘણી બધી ફિલ્મો બે હજાર છવ્વીસમાં આવવાની છે, તો આપણે એના વિશે પણ વાત કરીશું. તો ચેનલ પર ના હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમને ગુજરાતી હિન્દી ફિલ્મો આવે તો તમારા સુધી પહેલાં માહિતી પહોંચે. હવે મિત્રો વાત કરીએ કે ત્રણ ભાઈબંધો છે, હવે એ એમને પૈસા કમાવા પૈસા કમાવા હોય છે, એ તો આપણે પહેલાં પણ જોયેલા છે ઘણા ફિલ્મમાં. આપણી ગુજરાતી ફિલ્મો પણ ઘણી છે એવી કે પૈસા કમાવા માટે શું શું કરે છે, ત્રણ ભાઈબંધો હોય છે ને એવી ઘણી બધી ટોપિકો વિશે ફિલ્મો છે. તો એકને એક ફિલ્મ મિત્રો આપણે જોઈશું તો આપણે થોડી ઘણી બોર તો લાગે જ. મિત્રો ત્રણ ભાઈબંધો છે, હવે પૈસા કમાવા માટે એક છોડીને કિડનેપ કરી લાવે છે. હવે કમિશનરની છોકરી નીકળે છે, એ બીજી છોકરીને કિડનેપ કરવાનું વિચારે છે ને બીજી છોકરી એને કિડનેપ થઈ જાય છે. એવી જ રીતે કંઈક સ્ટોરી બતાવવામાં આવી છે. એકને એક આપણને ઘરમાં લોકેશન લેવામાં આવી છે. લોકોની થોડી ઘણી એક્ટિંગ પણ એવું ઠીકઠાક કહી શકાય. એક્ટિંગમાં પણ એટલી બધા કલાકારો જે છે, જેમ નવા નવા કલાકારો છે, એમની એક્ટિંગ જોઈને પણ આપણને કંઈ હસવું આવે એવી ફિલ્મ દેખાતી નથી, બરાબર છે. જે જૂના જે એક્ટર છે એમની એક્ટિંગ થોડી ઠીકઠાક છે. તો આ ફિલ્મ તમારે જોવી હોય તો ટ્રેલર જોઈને જજો અને તમને પહેલાં ટ્રેલર જોજો, જે યુટ્યુબ ચેનલમાં ટ્રેલર આવ્યું છે તો ટ્રેલર જોજો, પછી તમે સિનેમાઘરોમાં આ ફિલ્મ જોવા જજો. કેમ કે મિત્રો પૈસા પડી જાય એવી ફિલ્મ કહી શકાય. મારો કઈ ફિલ્મ વિશે હું ગમે તે ફિલ્મો વિશે સારું જ કહું છું, કંઈ ખોટું કહેતો નથી, પરંતુ આ ફિલ્મ તમારે જોવી હોય તો જોજો, તમારી મરજી, બાકી તો કંઈ નહીં. ફિલ્મમાં આપણને કંઈ એટલું બધું એન્ટરટેનમેન્ટ કરાવતું નથી. હા, ખાલી શોખ માટે તમે આ ફિલ્મ જોવા જઈ શકો છો, તમને મજા આવે, તમારે ફ્રેન્ડ સાથે એન્જોય તમે કરી શકો છો. અને આવી જ ફિલ્મો મિત્રો જો બનતી રહેશે તો ફિલ્મ ઇન્ડસ્ટ્રી જે છે એ ધીમે ધીમે અત્યારે ઘણી બધી આગળ આવી ગઈ છે. તો આવી ફિલ્મો તો હવે નહીં ચાલે. મેં પહેલાં પણ વિડીયોમાં કહ્યું છે, ઘણા વિડીયોમાં મેં વાત પણ કરી છે કે હવે આવા ફિલ્મો નહીં ચાલે, નહીં ચાલે. એટલે ઘણી ફિલ્મોમાં તમે જોઈ લો મિત્રો કે ફાઇટ સીનની વાત કરીએ ને તો આપણને જૂના જમાનાની ફાઇટ સીન બતાવવામાં આવે છે. તો અત્યારે જે છે નવો ટોપિક, નવો નવો અધ્યાય આવ્યો છે બે હજાર છવ્વીસમાં. ઘણી બધી સસ્પેન્સ થ્રિલર ફિલ્મો આવે છે, ઇમોશનલ ડ્રામા ફિલ્મો આવે છે, લવ સ્ટોરી ફિલ્મો આવે છે, સુંદર સુંદર મજાની ફિલ્મો બનાવવામાં આવે છે. આપણને એવું લાગે છે કે હવે આપણી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી જે છે ને એ આગળ આવતી જાય છે. અને બીજી વાત કે મિત્રો, તમે જોઈ લો અત્યારે ઘણી બધી ફિલ્મો જે છે આપણને સાઉથ જેવી ફિલિંગ લાવે છે. જેમ કે સમંદર ફિલ્મ તમે જોઈ લો, વિક્ટોરો ત્રણસો ત્રણ. હા, એ ફિલ્મ થોડી ઘણી ચાલે નહીં, પરંતુ ફિલ્મ તમે જોશો તો તમને થોડી ઘણી સાઉથ જેવી ફિલિંગ આવશે. કેમ કે મિત્રો, મેં ફિલ્મ બંને ફિલ્મો જોઈ છે, ખૂબ સારી ફિલ્મો છે, એવું કહી ના શકાય. તમને ના પણ ગમે, ગમે પણ ખરી. હવે એ તો અવના વિચારો હોય હોય મિત્રો, મારા વિચાર અલગ હોય, તમારા વિચારો અલગ હોય. કોઈને ફિલ્મ આ આ ફિલ્મ ગમતી હોય, આ ફિલ્મ ના ગમતી હોય, એવું બની શકે છે મિત્રો. હું એવું નથી કહેતો કે તમે આ ફિલ્મ જોઈ જ લેજો, પરંતુ કહેવાનો મતલબ એ છે કે હવે નવો નવો અધ્યાય આવે છે, નવી નવી ગુજરાતી ફિલ્મો આવે છે. અને સાથે સાથે મિત્રો, બે હજાર છવ્વીસમાં તો ઘણી બધી ફિલ્મો જે છે એ મસ્ત મસ્ત આવવાની છે, તો આપણે રાહ જોવાની છે. અને સાથે સાથે મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લેજો, જેથી કરીને અવનવી ગુજરાતી હિન્દી ફિલ્મો આવે તો તમારા સુધી પહેલાં માહિતી પહોંચે. મિત્રો, વાત કરીએ હવે આ ફિલ્મ તમારે જોવી હોય તો તમે તમારી મરજીથી જોવા જઈ શકો છો. બરાબર છે, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.